Starcrime News માં આપનું સ્વાગત છે. અમદાવાદ શહેરના બોપલ વિસ્તારમાં મોડી રાત્રી દરમિયાન બની ફાયરિંગની ઘટના.
ધુમા પાસેના મેરીગોલ્ડ સર્કલ નજીક કેટલાક શખ્સોએ જાણીતા બિલ્ડર પર હુમલો કર્યો હતો. જોકે બિલ્ડરે સ્વબચાવમાં બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. જાહેરમાં ફાયરિંગની ઘટનાને પગલે આસપાસના રહીશોમાં ડરનો માહોલ ફેલાયો હતો. ફાયરિંગની ઘટનાની જાણ થતાં જ બોપલ પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. મળતી માહિતી અનુસાર બોપલ વિસ્તારમાં બિલ્ડર ઉપેન્દ્રસિંહ ચાવડાને મોડી રાત્રે ધુમા પાસેના મેરીગોલ્ડ સર્કલ પાસેથી પસાર થતા હતા, ત્યારે એક પાન પાર્લર પાસે ચાર પાંચ ગાડીમાં હતી અને કેટલાક લોકો રોડ ઉપર ઊભા હતા. આ તમામ લોકોના હાથમાં લાકડીઓ, પાઇપો હતી. આ તમામ લોકો બિલ્ડરની ગાડી તરફ આવ્યા અને હુમલો કરવા લાગ્યા હતા, જેથી બિલ્ડર બચાવમાં લાયસન્સવાળી રિવોલ્વર કાઢી હવામાં બે રાઉન્ડ ફાયરિંગ કર્યું. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ અંગત અદાવતમાં હુમલો કરાયો હોવાનું સામે આવ્યું છે. બીજી બાજુ ફાયરિંગની ઘટનાની જાણ થતાં જ બોપલ પોલીસ ઉચ્ચ અધિકારીઓની ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. આ મામલે બોપલ પોલીસે આરોપી રાજેન્દ્રસિંહ અને અનિલસિંહની ધરપકડ કરી છે અને અન્ય ફરાર આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.